કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે આવી ગયા છીએ અમદાવાદમાં આવેલ માનવ મંદિર ખાતે. તો ચાલો આપણે મંદિરની મુલાકાત કરીએ. આપ જોઈ રહ્યા છો માનવ મંદિર, આ એનું સુંદર મજાનું પરિસર છે. મહારાજ જઈ રહ્યા છે. આ મંદિરનો આકાર કમળના આકાર ઉપરથી બનાવવામાં આવ્યો છે, એટલે જ એને કમળ મંદિર અથવા તો માનવ મંદિર કહેવામાં આવે છે. બંને બાજુ દર્શન કરવા માટે સીડીઓ બનાવેલી છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ અને પાવન થઈએ. આપ જોઈ રહ્યા છો બહારનું દ્રશ્ય, કમળ. હવે જઈએ ગર્ભગૃહમાં. આખું મંદિર કાચના કટિંગ કરીને બનાવવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો અલગ અલગ રંગના કાચ આકૃતિ પ્રમાણે ભેગા કરીને આ મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં નિત્ય માતાજીની આરતી, પૂજા પાઠ થાય છે. નવરાત્રિમાં પણ દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને તેમની આરતીનો લાભ લે છે. માનવ મંદિર પરિસરમાં જ બાજુમાં સરસ મજાની મહાદેવજીની મૂર્તિ બનાવેલ છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી મૂર્તિ મહાદેવજીની છે. શ્રાવણ મહિનામાં દૂર દૂરથી લોકો અહીંયા મહાદેવજીનું પૂજન કરવા આવે છે અને તેના દર્શન કરીને પોતાની ધન્યતા અનુભવે છે. દેવેન્દ્રેશ્વર મહાદેવનું મંદિર પણ અહીંયા આવેલું છે. રાધા કૃષ્ણ દેવનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર.
આ પરિસર ખૂબ જ સરસ અને સુંદર છે. નવરાત્રિમાં માતાજીના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર અહીંયા આવે છે અને આરતીનો લાભ પણ લે છે. તો મિત્રો, આપને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય અંબે.